વડોદરામાં વિશ્વામિત્રીના પૂરના પાણીએ મચાવેલી તબાહી સમગ્ર દેશ જોઈ રહ્યું છે પરંતુ આજથી સાત વર્ષ પહેલાં કોઈએ આગાહી કરી હતી કે વડોદરા ડૂબશે વડોદરા ડૂબશે વડોદરા ડૂબશે પરંતુ એ આગાહી કોઈએ ધ્યાને ના લીધી કહેવાતી સ્માર્ટ સિટી વડોદરા હાલ પાણીમાં ગરકાવ છે વિશ્વમિત્રીના મગરો બહાર આવી ગયા છે લોકો ભયભીત છે ઘરમાં પુરાઈ રહ્યા છે દૂધ નથી મળતું ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું જીવન જરૂરી ચીજવસ્તુઓ નથી મળતી દુકાનો બંધ છે દુકાનોમાં પાણી ઘૂસી ગયું છે લાખો વાહનો પાણીમાં ડૂબી ગયા છે હજારો કરોડનું નુકસાન થયું છે લોકો સરકાર પર અને કોર્પોરેશન પર ફિટકાર વરસાવી રહ્યા છે ટીવી ન્યૂઝ ચેનલો પર અખબારોમાં અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વડોદરાના પૂરની ચર્ચા છે મગરો એવું લાગે છે કે પોતાના જ ઘરમાં છે કારણ કે ઠેર ઠેર પાણી થઈ ગયું છે લોકો મગરોના કારણે ભયભીત છે પોતાના ઘરમાં પૂરાઈ રહ્યા છે પરંતુ મગરો આરામથી ગાર્ડનમાં ફરતા વિડિયો સામે આવી રહ્યા છે લોકો કોર્પોરેશન પર ફિટકાર વરસાવી રહ્યા છે તમામની વચ્ચે આજથી સાત વર્ષ પહેલાં અખબારમાં

બાલાજી ગ્રુપનો સમારોડનો અગોરા મોલ બે આ વર્ષે ચોમાસામાં અડધા શહેરને ડૂબાડશે તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે છતાં મ્યુનિસિપલ કોર્પોરેશન ચૂપ છે બિલ્ડરો દ્વારા જમીનની ફરતે વિશ્વામિત્રી નદીમાં અંદાજીત અગ્ના એંસી હજાર સ્ક્વેર ફૂટ દબાણ કરીને પથ્થરની દિવાલ છડી જતા કારેલીબાગ ફતેહગંજ સયાજીગંજ સમા અને નિઝામપુરાના મોટા ભાગના રહેણાંક વિસ્તારના રહીશોની હાલત કફોડી થાય તેવું ભયજનક ચિત્ર ઉપસી રહ્યું છે છે કે આખું શહેર રોડ ઉપર થી જતા આવતા તમાશો જોઈ રહ્યું છે પણ કોર્પોરેશન અધિકારીઓ મોઢું ફેરવી જતા રહે છે ચોમાસામાં લોકોના ઘર ઉજાડી દે તેવા ઉગાડી આંખ સામે ચાલી રહેલા ખતરનાક ખેલને ડામવાના બદલે કોર્પોરેશન સમાધિ અવસ્થામાં મૌન વ્રત ધારણ કરીને બેસી વિશ્વામિત્રી નદી કોર્પોરેશનના પાપે ગટર ગંગા બની ગઈ છે માત્ર ચોમાસામાં જ નદી બંને કાંઠે વહે છે નદીમાં ઠેર ઠેર થયેલા દબાણોના કારણે દર વર્ષે પૂરથી તારાજી સર્જાય છે વર્ષ બે હજાર દસમાં વિશ્વામિત્રીમાં આવેલા પૂરના કારણે ભારે તબાહી સર્જાઈ હતી સયાજીગંજ કાલાગોડા સર્કલ ઉપર છ ફૂટ પાણી હતું વિશ્વામિત્રી પચીસ ફૂટ ઉપર વહેવા લાગે એટલે અલ્કાપુરીના બંને ગરનાળા ડૂબી જાય છે પરંતુ અગોરા મોલ બે ને આકર્ષક બનાવવા માટે બાલાજી ગ્રુપ દ્વારા કોર્પોરેશનની છાતી પર બેસીને વિશ્વામિત્રી નદીમાં દસ હજાર ચોરસ મીટર કરતાં પણ વધુ પ્રમાણમાં પૂરણ કર્યું છે જેની ભયજનક અસર ચોમાસામાં જોવા મળશે પૂરથી પ્રભાવિત વિસ્તારોની દશા વધુ બદતર થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે એટલે જે અખબારે લખ્યું છે જે પત્રકારે લખ્યું છે એણે આજથી સાત વર્ષ પહેલાં પૂરેપૂરી આગાહી કરી દીધી આજે જે ચિત્રો ઉપસી રહ્યું છે તમામ આગાહીઓ આ પેપરમાં કરી દેવામાં આવી હતી તેમ છતાં સરકાર અને સરકારના વિભાગો સરકારના અધિકારીઓ આંખો બંધ કરી દીધી અને વડોદરાને પૂરમાં હાથે કરીને ડૂબાડી દીધું છે એમ કહીએ તો ખોટું નથી વગદારો બિલ્ડરોના ખોળે બેસેલા અધિકારીઓ નાના લોકોને હેરાનગતિ થાય પર્યાવરણનો નખો નીકળી જાય કે નીતિ અને નિયમનું ઉલ્લંઘન થાય એનાથી કોઈ લેવા દેવા હોતું નથી આ ઘટના પણ ભુલાઈ જશે જેમ પાછલી ઘટનાઓ ભુલાઈ ગઈ છે હરણી કાંડ ભૂલાઈ ગયું છે મોરબી કાંડ ભુલાઈ ગયું છે રીતે વડોદરાનું પૂર પણ ભૂલી જશે અને લોકો ફરી પાછા રાબેતા મુજબ જીવતા થઈ જશે પરંતુ પત્રકારોની ફરજ છે કે તેણે સત્તાને સવાલ કરવા જોઈએ અને લોકોએ પણ જાગૃત થવું જોઈએ સત્તાને સવાલ કરવા જોઈએ નહીં તો આવી પરિસ્થિતિ વારંવાર સર્જાશે